મારું નામ પટેલ રીટાબેન મંજીભાઈ, મારું વતન ભાવનગર છે. હું નારોલીમાં છેલ્લા આઠ વર્ષથી કામ કરું છું. નારોલી એટલે બનાસકાંઠાની શ્રેષ્ઠ શાળા છે. અહીંનું વાતાવરણ તો કે બનાસકાંઠા એટલે મા અંબાની અને ધરણીધર ભગવાનની પાવન ભૂમિ, એમાંય સરહદી વિસ્તાર નારોલી, એમાં કામ કરવાનો મોકો મળ્યો એટલે હું મારી જાતને ધન્યતા અનુભવું છું. અહીંનું વાતાવરણ ખૂબ શાળાકીય વાતાવરણ સરસ છે. જબ્બરસિંહ ચૌહાણ સાહેબને અમને ખૂબ સપોર્ટ કર્યો. શરૂઆતમાં હું આવી એટલે કોમર્સમાં સંખ્યા ઓછી હતી, પણ સાહેબના અને બીજા શિક્ષક મિત્રોના સપોર્ટથી અમે કોમર્સ ધીમે ધીમે ચાલુ કર્યું અને અત્યારે ઘણી સંખ્યા છે. શાળાનું ટ્રસ્ટ પણ ખૂબ સરસ છે. મહેશભાઈ ભણસાલી સાહેબ અને સિંહ સોઢા સાહેબ પણ શાળાને ખૂબ સપોર્ટ કરે છે. સ્ટાફગણ પણ ખૂબ સરસ છે, ખૂબ હસી મજાક વાળો છે કે શાળાનું વાતાવરણ હંમેશા હસી મજાક વાળું હોય છે. અહીંના બાળકો પણ ખૂબ માયાળુ છે, ખૂબ પ્રેમ કરે છે, લાગણી સભર છે. એટલે અમે ગમે ત્યાં જઈશું છતાં અહીંના બાળકો અમને હંમેશા યાદ રહેશે. સ્કૂલનું વાતાવરણ એટલું સરસ છે કે આ જે સમય હતો અમારો અહીં નોકરી કર્યાનો, એ અમારા જીવનનો સુવર્ણ સમય હતો. વતનમાં જઈ રહ્યા છે છતાં પણ ઘણું દુઃખ થાય છે કે આવી શાળા છોડીને અમે જઈ રહ્યા છીએ. નવા પ્રિન્સિપાલ સાહેબ આયા, ભરતભાઈ પંડ્યા સાહેબ, એમને પણ અમને ઘણો સપોર્ટ કર્યો. એમની સાથે કામ કરવાનો પણ ઘણી મજા આવી. અહીંના બાળકો છે, ગમે ત્યાં મળે આપણને પગે લાગે, આપણને માન સન્માન આપે, એટલે ખૂબ પ્રેમાળ બાળકો છે. આ વિસ્તારના લોકો પણ ખૂબ માયાળુ છે. અહીંયા નોકરી કરવાનો ખૂબ યાદગાર ક્ષણો હતી. અહીંથી જઈ રહ્યા છીએ ત્યારે ખૂબ દુઃખ થાય છે કે આવી શાળા છોડીને અમે જઈ રહ્યા છીએ.